Om Voice ગુજરાતીમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેવી લક્ષ્મી ઘરમાં આવતા પહેલા છ સંકેત આપે છે. જો તમે તે સંકેતને ઓળખશો તો તમે ધનવાન બની જશો. હા મિત્રો, હિન્દુ ધર્મની માન્યતા અનુસાર દેવી લક્ષ્મી વિના કોઈ આર્થિક પ્રગતિ નથી. આ જ કારણ છે કે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે લોકો દરરોજ પૂજા કરે છે. માતા દેવી લક્ષ્મીની કૃપા વગર ધન, વૈભવ, સુખ સુવિધાની કામના કરવી અશક્ય છે. જે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં સુખ સુવિધા હંમેશા બની રહે છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે દેવી લક્ષ્મી કોઈ સ્થાન છોડે છે ત્યારે ત્યાં અંધકાર અને નિરાશા હોય છે. અને એવી પણ માન્યતા છે કે જ્યારે પણ માતા લક્ષ્મીનો વાસ થાય છે ત્યાં ઘણા પ્રકારના શુભ સંકેતો દેખાવા લાગે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં જાણીએ કે ઘરમાં આવતા પહેલા લક્ષ્મીજી કયા કયા સંકેતો અને સંકેતો આપે છે, અને સાથે જ તમને એ પણ ખબર પડશે કે જો તમે આમાંથી એક પણ સંકેત મળે તો તમે સમજી શકો કે માતા લક્ષ્મીજી તમારા ઘરે આવવાના છે. તમારે શું કરવું જોઈએ, તે પછી તમારે એવા કયા કાર્યો કરવા જોઈએ કે જેથી માતા લક્ષ્મીજી તમારા ઘરમાં હંમેશ માટે રહે. સંપૂર્ણ માહિતી જાણવા વિડિયો છેલ્લે સુધી જુઓ, વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. નંબર એક, જો તમારા ઘરમાં કોઈ પણ જગ્યાએ મધુમાખી આવીને મધપૂડો બનાવે છે તો તે ઘરમાં માતા લક્ષ્મીના આગમનનો સૌથી વિશેષ સંકેત છે. જો કોઈ ઘરમાં મધમાખીએ છત્ર બનાવ્યું હોય તો તમે પણ આ કથા જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે ઘરમાં તમામ સુખ સુવિધાઓ હાજર રહેશે, તે જ સમયે ઘરમાં દેવી લક્ષ્મીજીનો વાસ થશે. એટલે કે જો કોઈ મધમાખી ઘરમાં આવીને છત્ર બનાવે છે તો થોડાક જ દિવસોમાં તમારી આર્થિક સ્થિતિ સુધરવા જઈ રહી છે. પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવવાનો છે. આ મધુમખી દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં હાજર હોવાનો સંકેત આપી રહ્યા છે. ચાલો તે પહેલા હું તમને એક મહત્વપૂર્ણ વાત કહેવા માંગુ છું. મિત્રો, હિન્દુ સનાતન ધર્મમાં ગાય માતાની અંદર તેત્રીસ કોટી દેવી દેવતાઓ સાથે વાસ માનવામાં આવે છે. પછી તે વેદ, પુરાણ, જ્યોતિષશાસ્ત્ર કે ભગવત ગીતા હોય, બધે જ ગાય માતાની પૂજા કરવાનો ઉલ્લેખ છે. જ્યારે આપણે ઘરની બહાર નીકળીએ છીએ ત્યારે આપણે જોઈએ છીએ કે આ ગાય અહીંથી રખડતી રહે છે, ભટકતી રહે છે. કોઈ સારા વ્યક્તિ હોય છે તેઓ ગાય માતાને ખવડાવે છે, અન્યથા તેને મારીને ભગાડી દેશે. બિચારી બેજુબાન કોઈની શિકાયત કરતી નથી. જ્યારે તેણીના પેટમાં ભૂખ હોય ત્યારે તેણી ફરિયાદ કરતી નથી અને તેને ખાવા માટે કંઈ મળતું નથી. તેથી તે જે પણ જુએ છે તે પ્લાસ્ટિક, થાલિયા, પગરખા, ચપ્પલ, કપડાં, તે રીતે તે ખાય છે અને ધીમે ધીમે આ બધું માતા ગાયના પેટમાં જમા થાય છે, અસ્વસ્થ થાય છે અને તે ખૂબ જ નિર્દયતાથી પીડાય છે અને તડપી તડપીને મરી જાય છે. મિત્રો, જ્યારે પણ હું આ દ્રશ્ય જોઉં ત્યારે મારું મન ઘણું દુઃખી થવા લાગે છે. હું રડવા લાગુ છું. હું ઈચ્છું છું કે મારી સામે રહેતી દરેક માતા ગાય ક્યારે ભૂખી ન રહે, તેને હંમેશા પેટ ભરીને ભોજન મળવું જોઈએ. અને મિત્રો, મારા સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે મને તમારા સમર્થનની જરૂર છે. તેથી જેઓ અત્યારે સ્ક્રીન ક્યુઆર જોઈ રહ્યા છો, તમે તમારી શ્રદ્ધા મુજબ ગાય માતાની લીલી ખુરશી માટે અગિયાર રૂપિયા એકાવન એકસો એક અથવા પાંચસો એક તમારી શ્રદ્ધા અનુસાર કરી શકો છો. મિત્રો, તમે ગૌ માતાની લીલી ખુશી માટે જે પણ પૈસા આપવા માંગો છો તે તમે સાચા હૃદયથી અને પવિત્ર મન સાથે કરી શકો છો. તો સાથે સાથે માતા લક્ષ્મીજીની તેમના ઘરમાં હાજરી રાહત આપે છે અને ધન સંબંધિત કોઈ સમસ્યા નથી આવતી. તેના ઘરમાં સુખ શાંતિ, સમૃદ્ધિ અને સુખ શાંતિની કોઈ કમી નથી, કારણ કે ભગવાને તમને આપવા વાળા બનાવ્યા છે. મિત્રો, હવે માતા લક્ષ્મીના આગમનનો બીજો સંકેત આવે છે, તે ઘરમાં પક્ષીઓનો માળો છે. જો તમારા ઘરમાં કબૂતર સિવાય કોઈ પક્ષી આવે છે અથવા તો કોઈ પક્ષી ઈંડું મૂકે છે, તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે આવનારા સમયમાં તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલવાના છે. તમારા ઘરમાં લક્ષ્મીજી વાસ કરવા જઈ રહ્યા હોય તો તમને નવા સ્ત્રોતોથી આવક થવા જઈ રહી છે. તો કોઈ પણ પ્રાણી સંગ્રહાલય તમારા ઘરમાં માળો બનાવે છે અને જો તે ઈંડા મૂકે છે અને બાળકોનો જન્મ થાય છે, તો થોડા સમય પછી દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં આવશે. તમારા બધા ખરાબ દિવસોનો અંત આવશે. ત્રીજો સંકેત મિત્રો, જો તમે તમારા ઘરના બેડરૂમમાં એક સાથે ત્રણ ગરોળી સમાન રેખામાં જુઓ છો, જો તમને એક સાથે જોવા મળે છે, તો તે પણ સૌથી મોટો સંકેત માનવામાં આવે છે કે માતા લક્ષ્મીજી ખૂબ જ જલ્દી તમારા ઘરે આવવાના છે. તો જો તમને આ નિશાની દેખાય તો સમજી લેજો કે થોડા દિવસોમાં તમારા સમયમાં બદલાવ આવવાનો છે. મિત્રો, ચાલો જાણીએ કે દેવી લક્ષ્મીના આગમનનો આગામી સંકેત સ્વપ્નમાં વરસાદ પડતો જોવો. મિત્રો, જો તમે સપનામાં વરસાદ જુઓ છો તો તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મીજી તમારા પર જલ્દી જ ધનનો વરસાદ કરવા જઈ રહ્યા છે. તો સમજી લો કે દેવી લક્ષ્મીજી તમારા ઘરે આવવાના છે. તે પહેલા હું તમને જણાવવા માંગુ છું, મહત્વની વાત એ છે કે જીવનમાં તમને ઘણા એવા લોકો મળ્યા હશે જેઓ તમે ખૂબ મહેનત કરો છો, તો તમે કેટલાક એવા લોકોને મળ્યા હશે જેઓ બહુ ઓછું કામ કરવા છતાં ખૂબ દૂર સુધી પહોંચે છે. જ્યારે તમે જીવનમાં કેટલાક એવા લોકોને પણ મળ્યા હશે જેઓ સતત મહેનત કરતા હોય છે, પરંતુ અંતે તેઓ જે લાયક છે તે પ્રાપ્ત કરી શકતા નથી. મિત્રો, દેવી લક્ષ્મીજીના આગમનનો ચોથો સંકેત શંખનો અવાજ સાંભળવો.
દેવી લક્ષ્મીજીનું આગમન પણ શંખ વગાડીને તેમના ઘરને ધન અને સમૃદ્ધિથી ભરી દેવાની ઈચ્છા રાખે છે. જો તમે વહેલી સવારે સૂર્યોદયના સમયે ચાનાસ્તો કરી રહ્યા હોવ તો જો તમને શંખ વગાડવાનો અવાજ સંભળાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મીજી બહુ જલ્દી તમારા ઘરે આવવાના છે. મિત્રો, ભગવાન વિષ્ણુ પણ કહે છે શંખનો અવાજ સાંભળવો એ દેવી લક્ષ્મીના આગમનનો સૌથી મહત્વપૂર્ણ અને શુભ સંકેત છે. મિત્રો, જો કોઈ સ્ત્રી સ્વપ્નમાં પોતાને લાલ રંગની સાડી પહેરેલી જુએ છે, જો તમે કોઈ સ્ત્રીને લાલ રંગની સાડી પહેરેલી જુઓ તો સમજી લો કે તે સ્ત્રી પર જલ્દી જ માતા લક્ષ્મીજીની કૃપા થવાની સાથે સાથે દેવીનો પણ આશીર્વાદ વધવાનો છે. લક્ષ્મીજી તમારા ઘરમાં પ્રવેશ કરશે. જો તમે તમારી જાતને તમારા સપનામાં લાલ રંગની સાડી પહેરેલા જોશો તો તે પણ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે. જો તમે સ્વપ્નમાં તમારી જાતને સફેદ રંગની સાડી પહેરેલ જુઓ તો હાથી એટલે કે જે હાથીનો રંગ સફેદ હોય તે પણ આ સ્થાન પર દટાયેલું ધન છે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવનાઓ પણ બને છે. જો તમને તમારા સપનામાં આવા સંકેતો દેખાય છે અથવા સફેદ હાથી દેખાય છે તો આ પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદનો એક ખૂબ જ મહત્વપૂર્ણ સ્ત્રોત છે અને તમને જલ્દી જ લક્ષ્મીજીના દર્શન થશે. મિત્રો, આગળનો સંકેત કુંવારી છોકરીને સાવરણીથી સાફ કરતા જુઓ. જો તમે કોઈ કારણસર ઘરની બહાર જાવ છો અથવા જો તમે વહેલી સવારે ઘરની બહાર આવો છો અને ત્યાં કોઈ કુંવારી છોકરી ભલે તમે પડોશમાં ઝાડુ મારતા જોવા મળે તો તે કન્યા છે, જેનો અર્થ થાય છે કે નવ વર્ષથી ઓછી ઉંમરની કોઈ પણ બાળકી ઝાડુ સાફ કરતી જોવા મળે છે તો તે પણ દેવી લક્ષ્મીજીના આગમનનો શુભ સંકેત છે. સ્વપ્નમાં ઘુવડનું દેખાવું એક શુભ સંકેત માનવામાં આવે છે અને તેનો અર્થ એવો થાય છે કે દેવી લક્ષ્મીજી તમારા આગમનની જાણ કરી રહ્યા છે. જો તમને આમાંથી કોઈ પણ સંકેત મળે તો સમજવું કે દેવી લક્ષ્મીજી તમારા પર જલ્દી જ આશીર્વાદ વરસાવશે. સૌથી પહેલા હું તમને કહું છું કે મિત્રો, જો તમને તમારા સપનામાં કે વાસ્તવિકતામાં મેં કહ્યા હોય તેવા કોઈ સંકેતો દેખાય તો સૌથી પહેલા તમે માંસાહારી ભજન છોડીને શુદ્ધતા અપનાવો, નહીં તો માતા લક્ષ્મી તમારા ઘરે આવ્યા પછી પણ પાછા જશે. તે સિવાય કોઈ પણ માતા, બહેન કે કુંવારી છોકરીનું અપમાન ન કરો. જે ઘરોમાં સ્ત્રીઓનું અપમાન થાય છે આવા ઘરમાં દેવી લક્ષ્મી વાસ કરતી નથી. મિત્રો, જો તમને પણ આવા સંકેત મળ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો અને સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી.